અહીંથી ટી શર્ટ લીધું હતું કા ચોર્યું. આમાં જઈશ.
જીપ્સી લેવી છે.
આ જઈ જો બધા
નું છે ને સળગાવી નાખે.
શેરડીનું જો બને છે વાળ. ગોળ બને, ગોળ. એ ગોળ વધારે બને, શેરડી વધારે એ છે નહીં?
શેરડીને વાળ હોય તો ઘરે ઓલા ખેતીવાળા.
હા. શું થયું બેન? કીશું કીશું ઉતરા ફેરો મૂળ બગડી ગયો.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
Electric ગાડી. પોર્ટ આખો બની ગયો નવો. કેમાં 50 લેતા છે.
હવે નવું થઈ ગયું બધું. જે આમાં ઉગી ગયા બધા, ઉગાડી દીધા છે બધે રસ્તામાં. લાઇટિંગ શો છે રાતે. કેવા સર જો ફૂલ ઝાડ ઉગાડી દીધા. હવે રહી રહીને એ બધું રેનોવેશન ચાલુ જ છે. હવે ટિકિટ બારી ચાલુ કરી દેવાના છે થોડેક ટાઈમમાં. અત્યારે પાણી ભરે છે. એ જોવા જાય શીપ હોડી જઈશ, હોડી ફોર્ટ. કેટલા ભેર આવે છે તપુ?
હા, ચોથી ચોથી ફેરી.
<laughs> બહુ Diu આવે હો, હાલતા ચાલતા કે હાલો કઈ ન હોય તો દઈ Diu. Diu માં મજા આવે પણ દરિયા કિનારે. આમાં કળચ લાવો હમ જોયું.
મામા આવે ને તો મામા એના હાથમાં પકડીને કાઢી નાખે. ક્યાં?
હાથમાં પકડી લઈ.
કડાચલા એટલે?
કળચ લાય એટલે આગળ બતાવો. હા હા હા, ઠંડી ઠંડી હવા આવે છે મસ્ત.
એની અંદર હીરા નીકળે.
ના, એ મોતી નીકળે એ બીજું સીપ, ઈ સીપ કહેવાય.
ટોપમાં કલર કરી લીધો છે, ફોટા બોટા પાડે છે મારી કિશુબેન ને. જો નવીનીકરણ કર્યું, ટોપમાં કલર કરી.
ના ના, અમે ફોટોગ્રાફર જ છે કા?
ફોટો પાડને કા ફોટો અમારા તો લાઈવ ફોટોગ્રાફ,
અમે તો ફોટોગ્રાફર જ છીએ.
લાઈવ ફોટોગ્રાફ ચાલુ છે કા?
અમે ફ્રીમાં ફોટોગ્રાફ કરી.
આ ફોટોગ્રાફર જો ફોટા પાડે છે બધાયને.
મમ્મી, તમારા મોબાઈલ જો પેલા કવર હતો ને જેવું એવું.
હાલ નીકળ ને, શું કે
નીકળો હવે એમ કે હે.
બહાર નીકળ, ફોટો
મને ઠંડી લાગે અંદર.
અહીંયા રે માં દિવાલ પડી જાય માથે ફેમતો.
ફળીને વહી જાય ઓલી બાજુ દરિયામાં પરબારી. તો પણ આ તો અહીંયા અહીંયા હતી, અત્યારે અહીંયા મેલ દીધી છે કા?
અહીંયા પપૈયું ઉગ્યું છે. અત્યારે પીળો નથી થયો. અત્યારે રીતિકા દીદી નીચે બેઠી છે અને મજા નથી તો અહીંયાથી મમ્મીએ સીન લીધો તો યાદ હે? બહુ મજા આવી હતી ત્યાં. હા, ત્યારે તમે કંઈક સુશાંત સિંહની વાત કરતા હતા ત્યારે.
તમે એકને એક કપડા પહેર્યા, હું એકને એક લીલું છે.
શાંતિ શાંતિ.
ત્યારે મમ્મી કહેતા હતા.
હા, પણ
એ અત્યારે છે તો ખરી ને છે,
મમ્મી, તમે ત્યારે કહેતા હતા કે
આમ હારખાઈથી આમ સીન લેને.
મજા આવતી.
હા.
હાલે તમારી પાસે તો હોય ને. એક્ટિવિટી ચાલુ છે અત્યારે ફૂલ.
જા નાવા જા કે શું મજા આવે નાવાની?
બહુ મજા આવે છે.
જા જા પલળ જા, સંજય વૈયા ગયા છે માં તારે તો બહુ. જા જા પલળ
આંબોળા બાંધ્યા તો હરખી રીતના, હરખી રીતના આંબોળા.
જા, પલળી જા.
અહીંયા આગળ નથી રહેવાનું. નો પપ્પા, ઓલી બલૂન વાળી રાઈડ હું એક
કિશુ
હા, કપડા તો મોંઘા જ હોય ને અહીંયા. અહીંયા કાંઈ સસ્તું ન હોય, બધું મોંઘું હોય. ખાઈ જાય ને હવે ખાઈ જાઓ.
જો કિશુ અહીંયા ખાય છે, સોડા પી છે.
હાથ દોરા ને નાવ નાવ ખારા પાણીમાં.
આ સરી હાથમાં આવી ગઈ. શું કરે કીધું કિશુનું હોટ બરે જા.
હાલે હવે આ ખાઈ જા.
હમ
એટલું લીધું અમે બધું.
સોળા ખાવું જો મકાઈનો કોટો ખાઈ.
એટલું બધું લેતા હોય ટાઈટ જરી કઈ પડતી નથી.
ઠંડી હાવ નથી. ચોમાસ એટલે શિયાળા જેવું લાગતું નથી. ચોમાસું
શિયાળા જેવું જ નથી લાગતું.
ગરમી થાય.
હાલો હાલો
5 વાગવા આવ્યા. એને દઈ દીધું
એને ખાવું હવે. હવે આ સાઈડ ફરીને આવી છે ને આ બાજુ
ત્યાં તો છે જ. આ તો બનાવ્યા ખાલી એમનેમ.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you.
કેવા છે નાના સૂર્યમુખી છે, જો કેવું મસ્તીનું છે, એકદમ પીળો કલર સરસ.
અને માથામાં લગાડે.
લાઈ લગાડ દો.
હા, હું ક્યારની લગાડતી હતી તો ભાગતી હતી ગાંડી.
તું ઈ જેમ તેમ લગ.
હું જેમ તેમ નહીં, હું રિંગમાં જ લગાડવાનું કહેતી હતી એના બધે બધે.
બીજું દેખાતું તો કઈ નતું, આટલા જ દેખાતા. પછી આમ જોયું તો કેટલા બધા.
આ નાગવા બીચ નહીં, ઘોઘલા બીચ નહીં, ને આ બીજું એક બીચ છે, મસ્ત છે આ બીચ હો. પણ આ Diu માં પહેલી વાર જોયું ને આ બીચ. જો નાઈસ બધા અત્યારે.
અહીંયા મજા આવે એવું છે, શાંત વાતાવરણ.
હા સારું છે આ પર એને ખબર પડી છે.
દરિયો અહીંયા આવી જાય, ભરતી હોય ને તો જાય.
આ ઓલું પોઈન્ટ શિપ વાળું, ત્યાં શિપ છે. પાર્ટી ચાલુ છે, પાર્ટી હો, યહાં પે પાર્ટી ચાલુ હુઈ હે. 31 ની પાર્ટી છે આમાં બોટમાં.
ઉપર કર.
ભૂખ લાગી, ખાવું પીવું
મોટાના 1000 અને નાનાના 700 રૂપિયા.
અને ખાવું પીવું વિથ મ્યુઝિક સાથે.
મ્યુઝિક સાથે અને 1.5 કલાક.
1.5 કલાક ફેરવે દરિયા.
અને આમાં દરિયામાં ફેરવે. 5000નો ખર્ચો થાય, જવું હોય જઈ આવીએ. જો
સીલ્યો સીલ્યો.
ઇન્જિન ચાલુ છે ઓલી બાજુનું આવી છે.
એન્જિન ક્યાં ચાલુ રાખ્યું છે આનું? મોટું આ જો લાઇટિંગ, અત્યારે લાઇટિંગ ચાલુ થઈ છે બધે.
જો બધાય અત્યારે.
આજ વખતે 31માં Diuનો નજારો કંઈક અલગ જ છે, બહુ સ્ટ્રિક્ટ થઈ ગયું છે, મસ્ત સારું છે.
પેલા જેવું નથી પેલું.
ફેમિલીને હવે સરસ, આમ ફેમિલી વાળાને આમ કઈ વાંધો નથી.
હજી 2 વર્ષ પછી ઉપર છે
હા, અને હજી બહુ મસ્ત કામકાજ ચાલુ છે, હજી એક વર્ષ તો પાકું.
આ પ્રાઇવેટમાં.
તો જો પણ કેવડું મોટું છે.
હજી આ તો કઈ એ
શું છે?
પડી જાય ને કેકડાઈ છે.
કેકડા તો હોય આમાં. કિસ્સો હવે હાલો પાર્ટીમાં જવું છે ને?
હાલો હાલો જાય ક્રૂઝમાં. 5000 નો ખર્ચો કર્યો છે કિસ્સું.
પાર્ટીમાં જવું છે, લોડમાં જવું છે. આ પાર્ટી જોવામાં છે,
ખાવું પીવું ને સાથે
ખાવા પીવાનું કા. એટલે તો આવ્યા 31stમાં આપણે. તો લાઈનમાં ઊભા દારૂ લેવા તો ઓ હોય.
રાતના જ આવ્યા. હું આ 31 મનાવવા બધા
આ 31st મનાવા આવ્યા છે.
દારૂ જુગો જુગો જુગા આવ્યા બધા જુગા.
લાઈનમાં પણ કેવા ઊભા છે.
અનાજ કરિયાણાની દુકાનની પેલી ઊભા લાઈન
હા,
આવ્યા ભેગા વહી ગયા.
સારા છે હો મંચુરિયન.
સ્વાદમાં હારા હે
હા, ભૂખ લાગી ગઈ અત્યારે. કેટલા વાગ્યા? 10 વાગ્યા અત્યારે.
મંચુરિયન.
બહુ શાંતિ હે.
ઢોસો મંગાવો
હમ
હવે, આવે તો થાય. હવે પનીર કા કહીશું, પનીરની વાટ જોવે છે કે અમે Diu જાને કા હે. સ્ટાર્ટઅપ જી હોય ઉપડી જાય સીધું.
ટાઈટ લાગી ગઈ એટલે હો.
કિશન ઠંડી લાગી, લેસન બાકી છે, શું થાય થઈ જાય
હા,
કાલ હવારે તો એને કે
હા, આટલું હે.
કેટલું
હવારના પોરમાં જવાનું તો એને તો
અહીંયા હું સવારે સવારે ઉઠીને કરી લઈને. સારું લ્યો, હાલો આવવા દો. બીજું કંઈક હવે નવું આવી ગયું છે. પનીર નાન જુનાગઢ જેવું ન થાય.
On top of the world. Dangerous times don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky on your mind. Flying, get on board. We're smiling on top of the world.